અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો ભરૂચમાં કોંગ્રેસમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ. આપ સાથે ગઠબંધન બાદ કોંગ્રેસમાં ભારે નારાજગી વ્યાપી છે. મોડી રાત્રે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સંકલનની બેઠક મળી. બેઠકમાં આપના ઉમેદવારને સમર્થન ન આપવા મુદ્દે ચર્ચા. જિલ્લા કોંગ્રેસના સભ્યોએ મુમતાઝ પટેલને સમર્થન કર્યું. કોંગ્રેસના કેટલાક સભ્યો આપ સાથે ગઠબંધનના વિરોધમાં છે. સંકલન બેઠકમાં વિરોધમાં ચાલનાર બે જૂથ સાથે દેખાયા. બેઠકમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખની ગેરહાજરી પણ સામે આવી. તો કોંગ્રેસ અને આપના ગઠબંધન મામલે રાજકારણ ગરમાયું છે. ગઈકાલે જે જાહેરાત થઈ હતી, જે સૂત્રો તરફથી માહિતી મળી હતી કે ગુજરાતમાં 26 બેઠકો ઉપર કોંગ્રેસ અને આપ મળીને ગઠબંધન સાથે લોકસભાની ચૂંટણી લડશે, જેમાં બે બેઠકો એવી છે ભરૂચ અને ભાવનગર, જેમાં આપ પોતાના ઉમેદવાર ઊભા રાખશે. જેમાં ભરૂચમાંથી ચૈતર વસાવા, ભાવનગરમાંથી ઉમેશ મકવાણાના નામની ચર્ચા ચાલી રહી હતી. પરંતુ એની વચ્ચે ક્યાંક કોંગ્રેસમાં નારાજગી જોવા મળી રહી છે, કારણ કે કોંગ્રેસની ભરૂચ બેઠક જે છે એ અહેમદ પટેલની બેઠક હતી અને ખાસ કોંગ્રેસના જે ત્યાંના પ્રમુખ છે કે ત્યાંના કાર્યકર્તાઓ છે એમની માંગ છે કે ભરૂચ બેઠક પરથી આપ નહીં પરંતુ કોંગ્રેસના ઉમેદવારને ઊભા રાખવા જોઈએ. તેમણે મુમતાઝ પટેલને સમર્થન આપવાની વાત પણ કરી હતી. એટલે કે એક બાજુ આપ છે, કોંગ્રેસ છે, બંને વચ્ચે બે બેઠકો માટે ગઠબંધન તો થયું છે, પરંતુ અહીંયા પણ ક્યાંક એક બેઠક માટે કોંગ્રેસની નારાજગી સામે આવી રહી છે. ગઈકાલ મોડી રાત સુધી કોંગ્રેસની સંકલનની બેઠક પણ મળી હતી, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ કર્યો હતો કે તેઓ આપના ગઠબંધનને ટેકો નહીં આપે. આ જે મોડી રાત્રે બેઠક મળી હતી, જેમાં ભરૂચ કોંગ્રેસના બે જૂથ એક મંચ પર આવ્યા હતા. સંકલન બેઠકના વિરોધમાં ચાલનાર બે જૂથ દેખાયા હતા. આપના ઉમેદવારને ટિકિટ આપશે તો બળવો થવાની ચર્ચા થઈ રહી છે. જ્યારે ભરૂચ કોંગ્રેસે મુમતાઝ પટેલને સમર્થન આપ્યું છે. ભરૂચ જિલ્લા અને તાલુકા કક્ષાના હોદ્દેદારો અને આગેવાનોની મિટિંગ મળી. ભરૂચના માંડવા ખાતે આ મિટિંગ મળી હતી. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, એક તરફ આમ આદમી પાર્ટી સાથે ભરૂચ બેઠક માટે ગઠબંધન થયું હોવાની ચર્ચા, પરંતુ ચૈતર વસાવાના નામથી ક્યાંક કોંગ્રેસ ખુશ નથી, ત્યાં નારાજગી જોવા મળી રહી છે. આ બેઠક જે મોડી રાત્રે મળી હતી તેમાં કોઈ નિરાકરણ સામે આવ્યું છે?
પ્રીતિ, આખો મામલો જે સામે આવ્યો છે, ગતરોજ જ્યારે ફૈઝલ અહેમદ પટેલ, જે અહેમદ પટેલના પુત્ર છે, તેમને પ્રથમ એવું બયાન આપ્યું હતું કે નિવેદન આપ્યું, મીડિયા સમક્ષ આવીને ખુલીને આપ્યું હતું કે અમે હાઈકમાન્ડ જે નક્કી કરશે તેના સાથે રહેશું અને ચેતર વસાવાને જો ઉમેદવાર રાખશે તો એને સમર્થન કરીશું. પરંતુ 15-20 મિનિટની અંદર જ ફૈઝલ અહમદ પટેલે ફરી એકવાર મીડિયા સમક્ષ વાત કરી હતી કે જો ચેતર વસાવાને ટિકિટ આપવામાં આવશે ભરૂચ લોકસભાની તો ભરૂચ કોંગ્રેસના જે કાર્યકર્તા નેતાઓ છે તેમની નારાજગી દેખાશે, જેથી હવે અમે એને સમર્થન નહીં કરશું. બીજી તરફ આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે જે ગઠબંધન થયું છે આમ આદમી પાર્ટી કોંગ્રેસનું અને જેના અંદર INDIA તરીકે જે સામે આવ્યું છે તેના અંદર એવું નક્કી થયું છે કે ગુજરાતની 4 જેટલી બેઠકો લોકસભાની જે છે આમ આદમી પાર્ટીને આપવામાં આવશે અને તેના અંદર દિલ્હીનું હાઈકમાન્ડ નક્કી કરશે કે કોણ ક્યાંથી લડશે. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે ભરૂચ લોકસભા ની જે સીટ છે તે ખરેખર વિવાદમાં આવી ગઈ છે. બંધ બારણે બેઠકો ચાલી હતી. ગઈકાલે સાંજે પણ સંકલનની બેઠક મળી હતી, જેના અંદર ભરૂચ કોંગ્રેસના ઉચ્ચ કક્ષાના નેતાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ મોડી રાત્રે એક ફાર્મ હાઉસના અંદર પણ આ બેઠકનો દોર શરૂ થયો હતો. મિટિંગના અંદર ચૈતર વસાવાનો સ્પષ્ટ વિરોધ દેખાઈ રહ્યો હતો. અને પ્રીતિ, મહત્વની વાત છે, ભરૂચ કોંગ્રેસના અંદર બે જૂથવાદ ચાલે છે, પરંતુ જ્યારે આ ચૈતર વસાવાનું નામ સામે આવ્યું છે ત્યારથી એ બંને જૂથવાદ ભૂલી ગયા છે અને બંને ભેગા મળીને આ મોડી રાત્રે જે ફાર્મ હાઉસમાં મિટિંગ કરી હતી તેના અંદર સૂત્રોનું માનીને ચાલે એમણે નક્કી કરી લીધું છે કે જો આમ આદમી પાર્ટીના ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે તો કોંગ્રેસ એને સમર્થન જે ભરૂચનું છે તે નહીં કરશે. જી.
બિલકુલ, આભાર આઝમ તમામ વિગતો માટે.